હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો 100 ગુણોથી પણ વધારે ભરપૂર એવા કંકોડાની સિઝન શરૂ થઈ ગઈ છે. માત્ર 2 મહિના માટે આવા સરસ મજાના કંકોડા મળે છે. તો ગુણકારી કંકોડાને આપણે કઈ રીતે સ્વાદિષ્ટ બનાવવા અને જે લોકો ના ખાતા હોય તે પણ આપણા પરિવારમાં ખાઈ શકે તે રીતે મેં તમારી સાથે આ વિડીયોમાં રીત શેર કરી છે. તો જે લોકો કંકોડા નથી ખાતા ને તેઓ પણ માંગી માંગીને ખાશે, તમે જો આવી રીતે કંકોડાનું શાક બનાવશો તો. તો એકદમ ફટાફટ બની જતું આ કંકોડાનું શાક સ્વાદિષ્ટ તો છે, સાથે સાથે ગુણોથી ભરપૂર છે. તો ચોમાસાની સિઝનમાં આ ગુણકારી શાક આપણે બનાવીએ અને તેનો શરીરને લાભ આપીએ, એટલે કે આપણે લાભ મેળવીએ. તો 500 ગ્રામ કંકોડાની સામે મેં અહીં અડધી વાટકી જેટલું લસણ લીધું છે. તો લસણને ખાંડી લેવાનું અને આ બધી પ્રક્રિયા તમે મિક્સર ગ્રાઇન્ડરમાં કરી શકો છો, પણ મને દેશી રીત સાથે જીવવું વધારે પસંદ છે, તો હું અહીં દેશી રીતે જ બનાવી રહી છું. તો મેં અહીં 3 મરચાં લીધા છે જે મીડિયમ તીખા છે અને 2 ટુકડા આદુના લીધા છે, જેને આપણે વાટી લઈશું. તો અહીં મારો ભત્રીજો મને મદદ કરી રહ્યો છે. તો મેં અહીં શિંગદાણા લીધા છે 3 ચમચી જેટલા, 3 ચમચી જેટલા શિંગદાણા છે અને જે કાચા છે, જેને આપણે સારી રીતે વાટી લઈશું. તો આપણે અહીં શિંગદાણાને પાવડર નથી કરવાનો, થોડા થોડા અધકચરા ખાંડવાના છે, દરદરા કહેવાય, અધકચરા તેવા. તો ફ્રેન્ડ, જેમને કંકોડાનું શાક નથી ભાવતું તેમને પણ કંકોડાનું શાક ભાવતું થઈ જશે. બસ આપણો ઘરનો જ મસાલો છે, તમે જે વાપરી રહ્યા છો, ઉમેરી રહ્યા છો રોજ તે જ, પણ બસ ખાલી આપણે થોડુંક અંદર આપણી ટિપ્સ એન્ડ ટ્રિક્સ અલગ રીતે વાપરીશું. તો અહીં મેં 1 મોટી ચમચી મરચું પાવડર, હળદર પાવડર અડધી ચમચી અને 1 મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર લીધું છે અને અડધી ચમચી સ્વાદ મુજબ મીઠું લીધું છે અને તેને બસ આપણે મિક્સ કરવાનું છે. અને નાના બાળકોને તો આપણને મદદ કરવાની કેટલી મજા આવતી હોય છે ફ્રેન્ડ્સ. જો તો મારો ભત્રીજો મને મદદ કરી રહ્યો છે, કોઈ લાવો લાવો હું તમને કરવા લાગુ છું. તો જુઓ, મેં અહીં સરસ મજાનું વાટી લીધું છે. તો આવું અધકચરું રાખવાનું છે, વધારે તમારે પેસ્ટ નહીં કરવાની. અને જુઓ, આવા જ સરસ મજાના વાડીએથી લાવેલા કંકોડા મેં સમારી લીધા છે. તો જુઓ, અમુક લોકો શું કરતા હોય છે કે જો આવી રીતે ગોળ સમારતા હોય છે અને તમને જેવી ગમતી હોય એ શેપ તમે એ શેપમાં સમારજો. અને આવા લાલ થઈ ગયા હોય તે કાઢી નાખતા હોય છે, પણ નહીં કરવાનું, પાતળા પાતળા સમારી લેવાના, કેમ કે કંકોડા તો ખૂબ જ ગુણકારી છે, તેની દરેક વસ્તુ ગુણકારી છે. તો છાલ પણ નીકાળવાની, અંદરનું પણ નીકાળવાનું, બસ જેવા છે તેવા સમારવાના. આવી સ્લાઇસ ગમતી હોય તો તમારે એવા શેપમાં કટ કરવાના. તો જો અહીં હું હાંડીમાં બનાવી રહી છું કંકોડાને, તમે કોઈ પણ કઢાઈમાં બનાવી શકો છો. તો 500 ગ્રામ મરચાંની સામે, સોરી, કંકોડાની સામે મેં અહીં 4 ચમચી જેટલું તેલ લીધું છે અને તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ આપણે ઉમેરીશું.
અને રાઈને સારી એવી તતડવા દેવાની છે. અને જો તમે હાંડીમાં જમવાનું બનાવ્યું ના હોય ક્યારે, તો તમે બનાવજો, ખૂબ જ હેલ્ધી હોય હાંડીમાં જમવાનું બનાવેલું. અને તમે ના ફાવતું હોય તો તમે આ રીત દેખો, તમને આવી રીતે બનાવવાનું ફાવશે જ. તો જુઓ, રાઈ સરસ તતડે ત્યારબાદ હિંગ ઉમેરવાની અને હિંગને બળવા નહીં દેવાની, તરત જ આપણે તેમાં કંકોડા ઉમેરવાના. અને કંકોડાને આપણે ફાસ્ટ ફ્લેમ પર જ 1 મિનિટ સુધી આવી રીતે બહાર ખુલ્લામાં જ સાંતળવાના છે, ફેરવતા જવાનું, ફેરવતા જવાનું. તેનું એક મોટું કારણ છે, તેલનું લેયર કંકોડાની ઉપર ચડી જશે, તે આવી રીતે શેકાઈ જશે તો કંકોડા તેલમાં સરસ, એટલે તો ગ્રીન કલર છે ને, જે લીલો કલર હોય કંકોડાનો, તે એવાનો એવો રહેશે. અમુક લોકોનો લીલો કલર કંકોડાનો હોય ને તે ઉપરથી જતો રહેતો હોય છે ને શાક પીળું થઈ જતું હોય છે. તો જુઓ, હવે 1 મિનિટ બાદ આપણે ઢાંકી દઈશું અને 4 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આપણે શાકને સરસ રીતે ચડવા દઈશું. અને જો તમે કઢાઈમાં બનાવતા હોવ તો તમારે ઢાંકણ પર થોડું પાણી રેડી દેવાનું, જેથી કંકોડા બળે નહીં. તો જુઓ, 4 મિનિટ થઈ ગઈ છે અને કંકોડા સરસ આપણા અડધે અડધા ચડી ગયા છે. તો ખૂબ જ કૂણા કંકોડા હતા, ખેતરથી વાડીએથી તોડી લાવ્યા હતા એટલે. તો જુઓ, હું તમને અહીં બતાવી દઉં છું, આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. અને હવે આપણે જે લસણિયું મરચું એટલે કે જે મસાલો બનાવ્યો છે તે મસાલો આપણે ઉમેરીશું. તો અહીં આપણે 1 ચમચી મસાલો રહેવા દેવાનો છે, એ હું તમને આગળ જણાવું. તો આ મસાલો ઉમેરતી વખતે તમારે ગેસની ફ્લેમને થોડી મીડિયમ ટુ હાઈ કરવાની, વધારે ફાસ્ટ ગેસ નહીં કરવાનો, પણ થોડી મીડિયમ ટુ હાઈ કરવાની, જેથી કંકોડામાં જેટલું પાણી વધ્યું હોય ને, તમે જોઈ શકો છો કંકોડા તો ખૂબ જ પાણીથી ભરપૂર હોય, એટલે કંકોડાનું પાણી અને જે આ મસાલો છે તે મિક્સ થાય અને થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ હોય એટલે સાથે સાથે આ મસાલો આપણે જે ઉમેર્યો છે તે પણ શેકાય. તો માત્ર મિક્સ કરતી વખતે જ થોડી ફ્લેમને હાઈ કરવાની, એટલે કે ફાસ્ટ કરવાની, પછી પાછી આપણે મીડિયમ કરી દેવાની. અને હવે જે આપણે 1 ચમચી મરચું રહેવા દીધું હતું, એટલે કે મસાલો રહેવા દીધો હતો, તેને આપણે ઉમેરીશું અને ખાડો કરીશું અને તેમાં આપણે જે લસણિયું મરચું બનાવ્યું છે તે ઉમેરીશું અને ઉપર કવર કરી લઈશું કંકોડાથી. તો આવું કરવાનું એક રીઝન છે કે જે નીચે વચ્ચેના ભાગમાં જે તેલ વધારે રહેતું હોય ને તે જગ્યાએથી તેલમાં સરસ આપણી ચટણી શેકાઈ જાય, કંકોડાનો કલર તો સરસ આવે, રંગ સરસ આવે, પણ સાથે જ શેકાયેલા મરચાંનો સ્વાદ આવે એટલે. તો જો અહીં મેં ફરીથી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કંકોડાને ચડવ્યા છે. તો હાંડીમાં બનાવવાના કારણે ધુમાડો વધારે નીકળતો હતો શાકમાંથી ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો આપણા કંકોડા છે ને, અહીં તમારે જુઓ અડધા કંકોડા અર્ધ કચરા છે, એટલે કે ચડ્યા નથી. કેમ કે હાંડીમાં છે ને ફ્રેન્ડ્સ, આપણે ગેસ બંધ કરીએ ને ત્યારબાદ પણ શાક ચડતું જ રહેતું હોય છે. એટલે જ્યારે પણ હાંડીમાં બનાવો ત્યારે થોડું કાચું હોય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, જેથી એની જાતે જ શાક સરસ ચડતું જાય. જો વધારે તમે ચડવી લેશો તો પછી તમારા કંકોડા બળી જશે. તો જો આવું તેલ છૂટું પડી જવું જોઈએ. જો તમે કઢાઈમાં બનાવો ને ત્યારે શાક કેવી રીતે બને તો ખબર પડે. તો તેલ છૂટું પડી જાય શાકમાંથી તો સમજી લેવાનું કે આપણું શાક બની ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ છે, કંકોડાના શાકને મેં ખુલ્લું રાખ્યું છે જેથી એની જાતે અડધું ચડે. અને અહીં મમ્મીએ સરસ રોટલો બનાવવાની શરૂઆત કરી છે. મેં મરચાં શેકવાની શરૂઆત કરી દીધી અને મરચાં સરસ શેકાઈ ગયા. તો હવે હું મરચાંને કાઢી લઈશ. ત્યાં સુધી મમ્મીએ સરસ રોટલો પણ સરસ હાથથી ટીપી દીધો છે. તો ફ્રેન્ડ્સ, તમને હાથથી રોટલો ટીપતા આવડે છે કે નહીં કોમેન્ટમાં જણાવજો. મને તો આવડે છે. તમે મારી શોર્ટ્સ મારા દેખ્યા હશે તો તમને ખબર હશે કે હું હાથ પર રોટલો બનાવું છું. તો જો આવો સરસ મજાનો રોટલો બની ગયો. તો ફ્રેન્ડ્સ, ડીશમાં મોટો રોટલો ના આવે ને એટલે મેં નાની સાઇઝનો મમ્મીને બનાવવા કીધો હતો. તમને કયો રોટલો ભાવે છે? મકાઈનો, જુવારનો, બાજરીનો? બધા રોટલા હેલ્થ માટે સારા જ હોય છે, બધા જ રોટલા ખાવા જોઈએ. તો ચોમાસાની સિઝનમાં મળતા મસ્ત મજાના કંકોડાનું શાક જુઓ, ગેસની ફ્લેમ બંધ છે તે છતાંય તેલ છૂટું પડી ગયું ને, અને આપણા કંકોડાનો રંગ જોઈ શકો છો તમે કેટલો સરસ આવ્યો છે. તો ભલે વરાળના કારણે ઓછું દેખાય, તમને આમ ઓછું દેખાતું હશે, પણ તમે કંકોડાના શાકના રંગને જુઓ અને જોતાં જ મોંમાં પાણી આવી જાય એમ લાગી રહ્યું છે કે નહીં? તો જુઓ, આપણું સરસ મજાનું કંકોડાનું શાક બનીને તૈયાર થઈ ચૂક્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ કંકોડાના શાકને બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આવું કંકોડાનું શાક ચટાકેદાર રીતે બનાવીને ખાઈ શકે. તો કંકોડા ખૂબ જ ગુણોથી ભરપૂર છે, તો દરેકે દરેક વ્યક્તિએ ખાવા જોઈએ. ચોમાસામાં માત્ર 2 મહિના માટે જ મળતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે કંકોડાના શાકને શેની સાથે ખાવાનું પસંદ કરો છો? તો કંકોડાનું ગરમા ગરમ શાક હોય, તેની સાથે ગરમા ગરમ રોટલો હોય અને સાથે મોળા મરચાં ખાવાના મળી જાય તો તો જલસો પડી જાય ને, અને સાથે તીખું લસણિયું મરચું હોય તો વાત જ શું પૂછવી. તો ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો મારો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કંકોડાને તમે શું કહો છો, કંકોડા કે કંટોલા, તે પણ કહેજો. અને તમે કઈ રીતે બનાવો છો આ કંકોડાનું શાક તેની પણ રેસીપી મારી સાથે તમે કોમેન્ટમાં શેર કરજો. હું ફરીથી કંકોડાની રેસીપી અલગ અલગ રીતે બનાવતી હોઉં છું તેની પણ શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક અને કોમેન્ટ્સ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.